વૈવાહિક જીવનમાં સ્થિરતા સમૃદ્ધિ અને પતિના આરોગ્ય આયુષ્ય માટે સમર્પિત પાવન દિવસ માનવામાં આવે છે શ્રી બ્રહ્મા સાવિત્રી મહાદી જય આપ જોઈ રહ્યા છો તો કેટલી બહેનો શ્રદ્ધા ભાવથી બ્રહ્મા સાવિત્રી માતાનું પૂજન કરી રહ્યા છે શ્રદ્ધાથી પોતાના પતિનું આયુષ્ય વધારવા માટે શ્રદ્ધાથી બહેનો બ્રહ્મા સાવિત્રીનું પગેરા પૂજન કરે છે એનું મનોકામના પરિપૂર્ણ થાય છે એટલે બેનો અને એકસો ને આઠ ફેરાફરીને પોતાનું અભાગ્ય સૌભાગ્ય અખંડ સૌભાગ્ય પ્રાપ્ત પ્રદાન કરે છે શ્રી બ્રહ્મા સાવ ત્રિદેવદાવ્યો નમા